કોરોનાના કાળ દરમિયાન હાલ Gujarat માં એક તરફ જ્યાં કડકડતી ઠંડી પડી રહી છે, ત્યારે બીજી તરફ રાજ્યમાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા કોંગ્રેસ દ્વારા હેલો અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં 9099902255 નંબર પર કોલ કરીને જનતા પોતાના મંતવ્યો આપી શકશે.
આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને કોંગ્રેસ દ્વારા એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે કોંગ્રેસે એક પહેલ કરી છે અને અમદાવાદ, રાજકોટ, સુરત, વડોદરા અને જામનગર એમ Gujarat ના 6 મહાનગરોમાં હેલો Gujarat નું કેમ્પેન શરૂ કર્યું છે. આ કેમ્પેનમાં બંને પરિવર્તનમાં ભાગીદારના બેનર સાથે 9099902255 વોટ્સએપ નંબર જાહેર કરવામાં આવ્યો છે, જે નંબર થકી લોકોની સમસ્યા અને પ્રશ્નો સાંભળી તેને ઉકેલવાનો પ્રયાસ કરવામાં આવશે.
પ્રજાના દિલની વાત સાંભળવાનો અને આ સમસ્યાઓને સાંભળીને એને બુલંદ અવાજે ઉઠાવી ને સડકથી સંસદ સુધી લડવાનો નિર્ણય કોંગ્રેસ પક્ષે કર્યો છે. સત્તા પરિવર્તન આવનારા સમયમાં ખૂબ નજીક છે. એવા સંજોગોમાં આ પ્રજાના પ્રશ્નો, રજૂઆતો, સૂચનોને અમે સાંભળીશું, એને અમે આવનારા સમયના ચૂંટણીના મેનિફેસ્ટોમાં સમાવેશ કરીશું અને જ્યારે સત્તા પરિવર્તન થાય ત્યારે અમારો પ્રથમ એજન્ડા હશે કે પ્રજાના પ્રશ્નો, પ્રજાની હાળમાળીને વહેલામાં વહેલી તકે નિવારણ કરવામાં આવે.
કોંગ્રેસ આ ચૂંટણીમાં પ્રજાને રીઝવવાના પૂરા પ્રયાસ કરશે, જેની કવાયત અત્યારથી જ આરંભી છે. કોંગ્રેસ પ્રભારી રાજીવ સાતવ સહિત પ્રમુખ અમિત ચાવડા અને દિગ્ગજ નેતાઓ બેઠકો કરી રહ્યા છે અને આ ચૂંટણીમાં સારું રિઝલ્ટ લાવવાનો આશાવાદ પણ વ્યક્ત કરી રહ્યા છે.
आने वाली लोकल बॉडीज़ की जो ज़िला पंचायत, तालुका पंचायत, नगर पंचायत और महापालिका के जो चुनाव है उसकी तैयारी की दिशा में हमारी आज की पहल थी। हमने विस्तृत प्लान बना लिया है। सभी जगह पर बूथ लेवल से लेकर जहाँ जहाँ जो जो जिम्मेदारी देनी है वो दी है और पिछले इलेक्शन से बेहतर नतीजे हमारे आने की दिशा में हम काम को लगे हैं।
નેતાઓના જણાવ્યા પ્રમાણે કોંગ્રેસના અભિયાનમાં સામાન્ય જનતાનો અવાજ બુલંદ બનાવવાનો પ્રયાસ કરાશે અને સડકથી સાંસદ સુધી લડવાનો પણ કોંગ્રેસે પ્રણ લીધો છે. જો કે ચૂંટણી ટાણે નેતાઓ તો વાયદા કરવામાં મસ્ત હોય છે, તે ભલે શાસક પક્ષ હોય કે વિપક્ષ, પરંતુ આ વખતે કોંગ્રેસના હેલો અભિયાનથી આમ આદમી કેટલો આકર્ષાય છે તે તો સમય જ બતાવશે. Biren Jadav, Nirman news, Amdavad.